સુરત સહિત દેશમાં હાલ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈ જોરદાર તૈયારીઓ ચાલી રહી છે. પ્રાણ પ્રતિષ્ઠા બાદ લોકો રામ મંદિરે દર્શન માટે અયોધ્યા જવા માટે ઉત્સાહિત છે, જેને જોતા યાત્રિકોની સુવિધાને લઈ રેલવે દ્વારા ગુજરાતમાંથી ચાર ટ્રેનો શરૂ કરવામાં આવી છે. અયોધ્યા માટે અમદાવાદ, ભાવનગર, રાજકોટ અને સુરતથી ટ્રેનો દોડાવાશે, જેને આસ્થા ટ્રેન નામ આપવામાં આવ્યું છે. જાણો કયા શહેરમાંથી કઈ તારીખે અયોધ્યા માટે ટ્રેન દોડાવાશે. રેલવે રાજ્યમંત્રીએ ટ્વીટ કરી આ અંગે માહિતી આપી છે. આ તરફ પાંચ ટ્રેનોમાંથી ચાર ટ્રેનો તો માત્ર ગુજરાતથી જ ઉપડશે. સુરત, અમદાવાદ ઉપરાંત ભાવનગર અને રાજકોટથી ટ્રેન શરૂ થશે. એક ટ્રેન ઇન્દોરથી શરૂ થશે. આગામી બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને ભવ્ય સમારોહ યોજાનાર છે. રેલવે રાજ્યના મંત્રી દર્શના જરદોશે ટ્વીટ કરી આ અંગે માહિતી આપી છે કે આરાધ્ય દેવ પ્રભુ શ્રી રામની નગરી અયોધ્યા ફક્ત ભારત જ નહીં, સમગ્ર વિશ્વમાં આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે, જ્યાં લાખો કરોડો શ્રદ્ધાળુ અયોધ્યા જવાની ઈચ્છા રાખી રહ્યા છે. ત્યારે વિવિધ વિસ્તારથી અયોધ્યા માટે આસ્થા ટ્રેન શરૂ થવા જઈ રહી છે.